અંકલેશ્વર રેવા અરણ્ય ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું.
આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વરમાં ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા રેવા અરણ્ય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણને બચાવવા તથા હરિયાળી વધારવાના પાવન ઉદ્દેશથી આયોજિત આ કાર્યક્રમમાં અનેક પર્યાવરણ પ્રેમીઓએ ભાગ લીધો હતો અને જાતે જ વૃક્ષો વાવી પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવી હતી. કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક મુક્તિ અભિયાનની સાથે સાથે પણ સહભાગીઓએ પણ એક અવાજે પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અને પર્યાવરણ માટે હાનિકારક પ્રવૃત્તિઓથી દૂર રહેવાનો સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ સિટીઝન કાઉન્સિલના પ્રમુખ જીવરાજભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર રેન્જના વન અધિકારી ડીવી ડામોર તેમજ કાઉન્સિલરના અન્ય અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં પર્યાવરણ જાગૃતિ ફેલાવી અને ભવિષ્યની પેઢી માટે એક સ્વચ્છ અને હરિત પૃથ્વી બનાવવાનો સંદેશો આપવામાં આવ્યો હતો.
આજરોજ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે રેવા અરણ્ય તેમજ રેન્જ ફોરેસ્ટ અ, ભરૂચ રેન્જનો અંકલે ભરૂચ અંકલેશ્વર રેન્જની આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો છે અને એ પણ ગોલ્ડન બ્રિજના સામે છેડે અને બોરભાઠા બેટમાં રેવા અરણ્ય નામે એક અ, વન તૈયાર કરેલું છે અને એમાં વન પ્રેમીઓ બધા સાથે છે અને આજે વૃક્ષારોપણનો સુંદર કાર્યક્રમ કર્યો છે.
પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રેવા અરણ્ય ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અ, આપણા અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતો સૌ- સૌથી વધારે આવેલી છે. અ, અંકલેશ્વરમાં સૌથી વધારે રાસાયણિક ઉત્પાદન થાય છે, જેનાથી માનવને અ, ખૂબ જ આડઅસર થાય છે. આપણે આ રાસાયણિક અસરને, હવામાનને સંતુલન રાખવા માટે સૌથી વધારે વૃક્ષો વાવવા જોઈએ અને આ માધ્યમથી હું તમામ જનતાને અપીલ કરું છું કે હાલમાં અત્યારે આપણી અંકલેશ્વર રેન્જમાં અંકલેશ્વર તાલુકામાં શાલીમાર અને પાનોલી ખાતે તેમજ હાંસોટ તાલુકામાં દિગસ અને પાંજોલી ખાતે નર્સરી આવેલી છે, જેમાં અ, નજીવા દરે વૃક્ષોનું વિતરણ કરવામાં આવે છે.